નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે કબરાઉના બાપુ મિત્રો સામતગીરી બાપુ છે, તેની દીકરી સાથે જે થયું છે ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અત્યારે સોશિયલ મીડિયાની અંદર એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે તેના વિશે વાત જ ના કરો. માહિતી આ વિડીયોમાં દેવા જઈ રહ્યો છું. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે એક યુવક હતો, જે મિત્રો વાત કરીએ તો ઓમ ડાભી નામનો યુવક તેને ભગાડીને લઈ ગયો હતો. ત્યારબાદ મિત્રો નવસારીથી તેને 5 દિવસ પછી પકડી લેવામાં આવ્યા છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તે દીકરીએ શું ખુલાસો કર્યો છે, શું કહ્યું છે, તમામ માહિતી આ વિડીયોમાં આગળ તમને દેવા જઈ રહ્યો છું. પણ એની પહેલાં સૌથી પહેલાં ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે જે કબરાવાળા બાપુ છે તેનું સારું એવું નામ છે. અત્યારે ગુજરાતની અંદર આખા ગુજરાતમાં સૌથી મોટા બાપુ છે, કારણ કે મિત્રો તે બાપુની વાત બધા લોકો માને છે અને તે બાપુ પર્સનલી મિત્રો વાત કરીએ તો મને ખૂબ જ ગમે છે, કારણ કે તેના મંદિરે મિત્રો કોઈ પણ લોકો આવે છે પૈસા મૂકવા અને માનતાઓ પૂરી કરવા આવશે, પરંતુ તે પૈસા લેતા નથી અને સામેથી ભાઈ એક રૂપિયો આપીને તેને કાઢે છે. તો મિત્રો વાત કરીએ તો મોગલધામ બાપુને મિત્રો કોણ કોણ માને છે કમેન્ટમાં જય માં મોગલ લખવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી. પરંતુ તેની દીકરી જે કર્યું છે તે બિલકુલ ખોટું કર્યું છે તેવું મિત્રો વાત કરીએ તો સામત બાપુ છે તેનું કહેવું છે, કારણ કે જે આ મિત્રો વાત કરીએ તો તે દીકરીઓનું માન સન્માન કરે છે, પરંતુ મિત્રો તેના જ ઘરે આ દીકરી એવું કર્યું છે તો તેના વિશે તમારું શું કહેવું છે કમેન્ટ સેક્શનમાં તમારી રાય જરૂરથી જરૂર બતાવી દેજો. બાકી તેને દીકરીએ એવું કહ્યું છે કે ભાઈ મારી મરજીથી મેં લગ્ન કર્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. બાકી આના વિશે શું કહેવું છે વિડીયોને વધારે વધારે લોકોને શેર કરજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી ગઈ છે. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.